હેલો ગાઈસ, આજના નવા વિડીયોમાં આપણું હાર્દિક સ્વાગત છે. જય માતાજી બધાને મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પાળાવાળા કમ્પ્લીટ ચડાવી લીધા છે, સાણું પણ આકાઈ ગયેલું છે મિત્રો. ખેતીવાડી વિસ્તારના આપણે વીડિયો જોતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જુઓ તમે, પાળા બાળા સાણું બાણું કમ્પ્લીટ હાલી ગયું છે મિત્રો. અત્યારે આપણે નાકા હરખા કરવા ગયા હતા, શેડેના ધૂળ સરખી કરવી પડે મિત્રો, નકર પાણી ભરાઈ રહે મિત્રો. આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. Welcome to આજનો બ્લોગમાં. મિની બ્લોગ આજે સાંજે શરૂ કર્યો છે મિત્રો, કારણ કે આજે આખો દિવસ ટ્રેક્ટર હાંકતા હતા એટલે મિત્રો પછી વીડિયો ન ઉતાર્યો મિત્રો. આવી જ રીતે આપણને સપોર્ટ મળતો રહે મિત્રો. તમારે અમારા કપાસને જુઓ મિત્રો, કેવો છે મિત્રો, કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. અમારા ખેતીવાડી વિસ્તારના વિડીયોને જરૂરથી લાઈક, શેર કરજો મિત્રો. આજનો સાંજનો લોક છે મિત્રો, 6:30 વાગ્યાનો લોક છે મિત્રો. કેવો છે માહોલ જોવો છો મિત્રો. વરસાદની રત પણ છે મિત્રો, જુઓ જોરદાર મિત્રો. આજનો આ લોક છે મિત્રો. કાલે અપલોડ કરશું વીડિયો, કાલે અપલોડ થશે મિત્રો વીડિયો. વિડીયોને જરૂરથી આપણે એને શેર કરી દેજો મિત્રો. આપણે શીબડાના વેલા, વાલર ને એવું બધું અહીંયા છે મિત્રો. એની સુધી આપણા બ્લોગને જોજો મિત્રો. આપણા કપાસ ખેતીવાડી વિસ્તારના વિડીયોને જરૂરથી સપોર્ટ કરજો મિત્રો. આ વેરાયટી છે કપાસની મિત્રો, ફૂલવાડી છે અત્યારે, બેસ્ટમાં બેસ્ટ ફૂલવાડી છે મિત્રો. અત્યારે સાણું હાકેલું છે એટલે કેવું બતાવી છે મિત્રો, જુઓ. છાણું વાણું કમ્પ્લીટ ખાલી ગયેલું છે. થોડાક વેટ કરી લેજો મિત્રો. આપણો આ વિડીયોને લાઈક અને શેર કરી દેજો. જેન્ટલમેન મિત્રો, આપણા કાઠિયાવાડની ખેતીવાડી.
હેલો યુટ્યુબ ફેમિલી બધાને, આજનો કપાસનો વીડિયો કેવો લાગ્યો જરૂરથી જોજો મિત્રો. અને આપણો કપાસ અહીંથી થોડોક બીજી બિયારણ આવે છે મિત્રો, તમને અખતરો થઈ જશે, મોટો છે મિત્રો. જો અહીંયાથી છે મિત્રો, અહીંયાથી જ છે મિત્રો. આપણી પાસે છે પાવડો છે મિત્રો, અને કમ્પ્લીટલી આપણે વીડિયો શૂટ કરી રહ્યા છીએ ખેતીવાડી વિસ્તારની અંદર. મજા આવે તો લાઈક કરજો અને ના આવે તો કોમેન્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી મિત્રો. આજનો બ્લોગ ટોપિકમાં અત્યારે 100 વાગી ગયા છે મિત્રો, 150 આજની ટાઈમે આપણે બ્લોગ શૂટ કરી રહ્યા છે. અત્યારે આપણે તમને મગ બતાવી દઈએ કેટલા ફાલ આવી ગયા છે મિત્રો. જો આ વિડીયોની અંદર તમને મગ પણ બતાવી દઈએ કેટલા બધા આપણા ફાલ છે મિત્રો. જોહાર બોલે પગલ મિત્રો, કઠોળ વસ્તુ છે મગ અડદ મિત્રો. જોરદાર ઓફર છે એવી મિત્રો. ખાસ કરીને આપણે વિડીયોને જરૂરથી આગળ શેર કરજો. કમલેટ પાળા પાળા તણાઈને સાણા બાણા કાઢીને પછી આપણે ચાલુ કરી દીધું છે. હવે કેની પણ દઈ આવ્યા છે અને આપણું પાર્સલ પણ આવ્યું છે મિત્રો. પાર્સલ માટે નવો વીડિયો જોજો મિત્રો, બનાવવાના છે. પાર્સલ બનાવ્યા છે મિત્રો. આપણો વીડિયો ગમે તો લાઈક અને ફોલો પેજને કરી લેજો, ઇન્સ્ટાગ્રામને પણ. જય આદિવાસી મિત્રો. અને આપણે આદિવાસીનો વીડિયો લાઈક શેર કરજો મિત્રો આપણી આ ચેનલની અંદર મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં બનાવીશું મિત્રો.